નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં રોજ આપણે અલગ અલગ વિષય પર વાત કરીએ છીએ, અલગ અલગ એક્સપર્ટીઝ સાથે ચર્ચા કરતા હોઈએ છીએ, અલગ અલગ રોગ વિષય પર આપણે ચર્ચા કરીને તેનું માર્ગદર્શન મેળવી અને એ તમામ રોગોમાંથી કઈ રીતે આપણને મુક્તિ મળી શકે અથવા તો સ્વસ્થ જીવન, સારું શરીર કઈ રીતે રાખી શકાય એ દિશામાં આપણે માહિતગાર થઈએ છીએ. આજનો વિષય ખૂબ જ ખાસ છે. રોજિંદા જીવનમાં આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ કે રોડ અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. આપણે આપણા રૂટીન લાઈફમાં એવા ઘણીવાર રૂબરૂમાં એવા અકસ્માતો જોયા પણ હશે, નિહાળ્યા પણ હશે, સાંભળ્યા પણ હશે અને તેવા સમયમાં જો આપણે ત્યાં હાજર હોઈએ, આપણે ત્યાં આ આવા અકસ્માતો રૂબરૂ જોતા હોઈએ તો આપણી એક નાગરિક તરીકેની શું ફરજ બને છે, આપણી નૈતિકતા શું છે અને આપણે કઈ રીતે એવા કોઈ વ્યક્તિને મદદરૂપ થઈ શકે જે અકસ્માતનો ભોગ બન્યા છે. ઇન શોર્ટ, રોડ ટ્રાફિક અકસ્માત વિશે આજે આપણે વાત કરવાના છે કે તેની મૂળભૂત સાર સંભાળ કઈ રીતે લેવાય અને ત્યાર પછી તેની સારવાર કઈ રીતે થતી હોય છે. તમે ને હું પણ આમાં આપણે સહભાગી બની અને એવા કોઈ વ્યક્તિને, એવા કોઈ દર્દીની મદદ પણ કરી શકીએ છીએ. તો આ જ વિષય પર આજે આપણે ચર્ચાનો આયોજન કર્યું છે. આપણી સાથે સ્ટુડિયોમાં જે ગેસ્ટ ઉપસ્થિત છે, હું તમને ઓળખાણ કરાવી દઉં તેમની. અપોલો હોસ્પિટલમાંથી ઇમરજન્સી ડિપાર્ટમેન્ટના એચઓડી છે, consultant trauma surgeon doctor Sanjay Shah. સ્વાગત તેઓનું કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome sir.
નમસ્તે, નમસ્તે, thank you, thank you.
Sir, જે રીતે અત્યારે દિન દિવસે દિવસ અકસ્માતોની સંખ્યા ખૂબ વધી ગઈ છે, ટ્રાફિકનું ભારણ વધવું, લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની ઉતાવળ એટલી હોવી, એના કારણે ઘણીવાર ટ્રાફિકના નિયમોનું ભંગ થતું હોય છે. આપણે જોઈએ છીએ કે આપણે દર એક બે દિવસે આપણે જે રસ્તેથી પસાર થતા હોય છે ત્યાં જ આપણે અકસ્માતો દિન પ્રતિદિન જોતા હોઈએ છીએ. અચ્છા, આજે આપણે એ જ વિષય પર વાત કરતી હોય છે કે એક અવેરનેસ પણ એ વ્યક્તિને થઈ જાય કે આપણે એ જગ્યાએ હોય તો આપણા રૂબરૂમાં આવું કંઈ થાય છે તો આપણી નૈતિક ફરજ શું બને છે, આપણે કઈ રીતે લોકોને મદદરૂપ થઈ શકે. સૌથી પહેલાં આ આખા સબ્જેક્ટ પર શરૂ થતા પહેલાં આપણે એવું સાંભળ્યું છે કે ટ્રોમા કેર, ટ્રોમા સેન્ટરમાં આવા દર્દીઓને લઈ જવામાં આવતા હોય છે. અચ્છા, ટ્રોમા કેર વિશે સૌથી સરળ ભાષામાં જો સમજવું હોય શરૂઆતમાં તો શું છે ટ્રોમા કેર, એટલે શું?
See, trauma care એટલે એમાં બે શબ્દ છે, એક ટ્રોમા અને એક કેર. તો ટ્રોમા એટલે કોઈપણ જાતની શારીરિક ઈજા, અને એ શારીરિક ઈજા કોઈપણ કારણસર હોઈ શકે છે. એમાં મોટા ભાગના કારણમાં રોડ અકસ્માત રોજબરોજ જે આપણે જોઈ રહ્યા છીએ તે થાય છે, રેલવે અકસ્માત હોઈ શકે, ફોલ ફ્રોમ હાઇટ એટલે ઉપરથી નીચે બીજા ત્રીજા માળેથી પડી જવું અથવા સ્ટેરકેસ પરથી પડવું, ઇવન હાઉસહોલ્ડ ઇન્જરીઝ કે જેમાં ઉંમરલાયક દર્દી હોય છે, એંસી સિત્તેર વર્ષના કાકા કે બા, કે જે સવારમાં બાથરૂમમાં પડી જતા હોય છે અને એમાં ફ્રેક્ચર થતું હોય છે. અને હવે હમણાં છેલ્લા દસ વર્ષમાં અમે જોઈ રહ્યા છીએ કે ઇવન મારામારીના કેસ પણ બહુ જ વધી રહ્યા છે. એના કારણો ગમે તે પણ હોઈ શકે, પણ કોઈપણ જાતની શારીરિક ઈજા કે જેમાં રોડ અકસ્માતથી ચાલુ કરી રેલવે અકસ્માત, નેચરલ ડિઝાસ્ટર્સ કે કંઈ પણ કે જેથી કરીને શારીરિક ઈજા થાય અને એ ઈજાની સારવાર જ્યારે કરવામાં આવે છે એને ટ્રોમા કેર કહેવામાં આવે છે. સો સિમ્પ્લિફાય કરીએ તો શારીરિક ઈજાની સારવાર એટલે એ trauma care.
હમ Trauma care, right. Sir, દિવસે દિવસે હવે ટ્રાફિકનું ભારણ વધતું જઈ રહ્યું છે, વ્હીકલ્સ વધી રહ્યા છે, લોકોને હવે અકસ્માતોનો જેમ જેમ દોર વધતો જઈ રહ્યો છે. ઇન્ડિયાની સ્થિતિની અત્યારે વાત કરીએ, ભારતની સ્થિતિની વાત કરીએ, અત્યારે આ વર્તમાન પરિસ્થિતિમાં આ પ્રકારના ઇન્સિડન્ટ્સ કયા લેવલે ભારતમાં છે? અને બીજું કે જે દિવસે દિવસે આ પ્રકારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ઘણીવાર આપણે જોયું છે કે સરકાર તરફથી પણ આ પ્રકારના અવેરનેસ કેમ્પ ચલાવવામાં આવે છે, યોજનાઓ ઘણી બધી આપણે સાંભળી છે કે એવા બધા ઘણા લોકોને નિયમો અવેર કરવા માટે, એવા ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન્સ માટે પણ પ્રોગ્રામ્સ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં અકસ્માતોનું ક્યાંક ને ક્યાંક વધવું એ નિયમોનો ભંગ પણ કહેવાય અથવા તો પછી કોઈની બેદરકારી પણ કહેવાય. તો ઇન્ડિયામાં અત્યારના વર્તમાન સ્થિતિ લેવલે શું છે અને સમાજને તે કઈ રીતે અસર કરે છે?
યસ, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ સંજીવની. હું એવું કહીશ કે ભારતમાં અત્યારે જે રીતના રોડ અકસ્માત, ફક્ત હું રોડ અકસ્માતની વાત કરું છું, તો એ અલાર્મિંગલી ઇન્ક્રીઝ થઈ રહ્યા છે. અને ડબ્લ્યુએચઓના ડેટા પ્રમાણે આપણે બે હજાર વીસમાં આપણે એ ડિકેડને ઉજવ્યું કે જેમાં રોડ અકસ્માતને આપણે પ્રિવેન્ટિવ પ્રોગ્રામ્સ તરીકે એને બતાવવામાં આવ્યું હતું ભારતમાં. એટલે રોજના અત્યારે ભારતમાં ચારસો સિત્તેરથી ચારસો એંસી જેટલા અકસ્માત થઈ રહ્યા છે. એટલે એને આપણે બીજી રીતે કહી શકાય કે રોજ એક પ્લેન ક્રેશ થાય છે.
હમ
અને છતાં પણ આપણે એના એઝ એ નાગરિક તરીકે આપણે જો વિચારીએ તો આપણે એટલા સેન્સિટાઇઝ નથી કે આપણે એને પ્રિવેન્ટ કરવું જોઈએ. કોવિડની વાત કર્યા હતા આપણે બે દોઢ બે વર્ષ સુધી, તો દરેક માણસ કોવિડની વાત કરતો હતો, કઈ રીતે કોવિડને પ્રિવેન્શન કરવું, કઈ રીતે ટ્રીટમેન્ટ લેવી. પણ જો આ રોજે રોજ આટલા રોડ અકસ્માત થાય છે, એનો મતલબ કે અંદાજિત દર બે મિનિટે એક ડેથ થાય છે રોડ અકસ્માતથી અને દર એક મિનિટે એક ડિસેબિલિટી અથવા હેન્ડીકેપમેન્ટ થાય છે ફક્ત રોડ અકસ્માતથી. અને મેં સમજાવ્યું હમણાં જ કે શારીરિક ઈજામાં રોડ અકસ્માત તો ફક્ત અંદાજિત ચાલીસ પચાસ ટકા ઇન્સિડન્સ ધરાવે છે. બીજી ઘણી બધી ઈજાઓ છે કે જે એ અકસ્માત સિવાયની પણ કારણો, અકસ્માત સિવાયના પણ કારણો છે. તો એનો મતલબ કે આપણે આ, અને આ પ્રિવેન્ટેબલ છે, ટોટલી પ્રિવેન્ટેબલ છે. અનધર તમે જે કીધું એ કે સમાજને કઈ રીતે અસર કરે છે, તો પાંચથી પિસ્તાલીસ વર્ષના નાગરિક જે છે, યુવા અવસ્થાના, એને આ સૌથી વધારે ઇમ્પેક્ટ કરે છે.
હમ
અને આ જ લોકો જે કે જે સમાજને ડાયરેક્શન આપે છે, ફેમિલી માટે they are the bread earner, એટલે એ જ જે ફેમિલીને કમાવી આપે છે અને સેમ વસ્તુ સમાજ અને દેશને પણ એ જ ડાયરેક્શન આપે છે. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ યુવા અવસ્થા છે. જો આમાં આપણે આપણા યુવાનોને નથી બચાવી શકતા રોડ અકસ્માતથી, તો એનાથી થતી હેન્ડીકેપમેન્ટ અથવા ડેથથી આપણે યુવાનોને ગુમાવીએ છીએ. હું બીજી રીતે વાત કરું તો એચઆઈવી, એડ્સ અને મલેરિયા, આ ત્રણેયમાં આપણા ગવર્મેન્ટનામાં ઘણા બધા પ્રોગ્રામ્સ છે કે જેનાથી એનો ઇન્સિડન્સ અને ડેથ ડિક્રીઝ થઈ શકે. તો આ ત્રણેયના ડેથને આપણે ટોટલ મૂકીએ છીએ, ત્રણેયના થતી થતા મૃત્યુ, તો એનાથી પણ વધારે મૃત્યુ ફક્ત એક રોડ અકસ્માતથી થાય છે. તો પાંચથી પિસ્તાલીસ વર્ષમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે યુવાનને માર્ગદર્શન આપીએ. આ પ્રિવેન્ટેબલ કોઝ ઓફ ડેથ છે, એવું નથી કે આ આપણાથી કોઈ રીતે શક્ય નથી નિવારવું. તો આમાં જેટલું સેન્સિટાઇઝ થઈશું એટલું આપણે આપણા ફેમિલી માટે બહુ સારું રહેશે, સમાજ માટે સારું રહેશે અને દેશ માટે પણ સારું રહેશે, કારણ કે આ જ યુવા નાગરિકો આપણા દેશ માટે કામમાં આવવાના છે.
બિલકુલ સર, પ્રિવેન્શનની અત્યારે આપણે વાત કરવી છે. આપણે એ પણ ચર્ચા કરીશું કે કઈ રીતે આવા અકસ્માતોને રોકી શકાય. પણ તે પહેલાં મને એક સવાલ એ થયો કે જે રીતે તમે કહ્યું કે ઘણા બધા દર્દીઓ તમે રોજ આવા જોતા હશો, રોજ બરોજ તમારા હોસ્પિટલ્સમાં આ પ્રકારના કેસીસ આવતા હશે, મેજોરિટી ઓફ રીઝન શું હોય છે? કયા કારણો એવા જવાબદાર છે રોડ અકસ્માતના?
યસ, પહેલાં છેલ્લા દસ વર્ષમાં અને એની પહેલાંના રોડ અકસ્માતમાં પેટર્ન બહુ જ બદલાઈ છે, કારણ કે આપણને બધાને ખબર છે કે ભારતમાં ઇકોનોમીનું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે, તો ઇકોનોમિકલ ઇમ્પ્રુવમેન્ટથી થોડા ઘણા નુકસાન થયા છે. જેમ કે રોડ બહુ જ સરસ બની ગયા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જ સારું છે, વ્હીકલ્સ બહુ જ સ્પીડી પિકઅપ પકડી શકે એવા વ્હીકલ આપણી પાસે અવેલેબલ થયા છે, પણ આપણી ડિસિપ્લિન જેવી હતી વીસ વર્ષ પહેલાં કે દસ વર્ષ પહેલાં એ જ છે. તો જે અકસ્માત આપણે વીસ ત્રીસ કિલોમીટર પર અવરની સ્પીડમાં થતા હતા એ આજે સાહીઠથી સિત્તેર કિલોમીટર પર અવરની સ્પીડમાં થવા માંડ્યા છે, અને એટલે જ એ બહુ જ સિરિયસ સ્વરૂપ પકડી રહ્યું છે કે આપણે જો આપણી ડિસિપ્લિન નથી સુધારતા તો આપણું આ ઇન્સિડન્સ અલાર્મિંગલી ઇન્ક્રીઝ થાય છે.
હમ
એટલે અમારી ભાષામાં મેડિકલમાં અમે એવું કહીએ છીએ કે this is an epidemic, મતલબ કોવિડ આવ્યું, એન્ડેમિક થયું અને કોવિડ જતું પણ રહ્યું ને અત્યારે આપણે બધા સારું જીવન જીવી રહ્યા છીએ. પણ આ રોડ અકસ્માતની વાત કરીએ તો this is epidemic ever going for couple of the decades, અને હજી પણ આવનારા સમયમાં જો આપણે વધારે સરખી રીતે જાગૃત નહીં થઈએ તો આ અલાર્મિંગલી ઇન્ક્રીઝ ઇન્સિડન્સ થાય છે. તો આપણે જે ક્વેશ્ચન ઉપર ડિસ્કસ કરી રહ્યા હતા કે આપણે એનું સૌથી મહત્ત્વના કારણો શું છે, તો પહેલાં તો Wrong side driving, over speeding એ બધા તો હતા જ, પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને મોબાઈલનો યુઝ આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કોઝ કે અત્યારે તમે રોજ જોતા હશો, આપણે જ્યારે ઓફિસથી ઘરે અને ઘરેથી ઓફિસ જઈએ છીએ તો એટલીસ્ટ હું જોઉં છું કે રોજ દસથી વધારે લોકો વાહન ચલાવતી વખતે મોબાઈલમાં, વોટ્સએપમાં, ફેસબુકમાં મેં આને ઇમિડિયેટ કેમ like ના કરી અથવા મેં જોયું કે નહીં એને પ્રાધાન્ય આપે છે, નહીં કે પોતાની જિંદગીને અથવા સામેવાળાની જિંદગીને.
હમ હમ રાઈટ,
અને એટલું જરૂરી છે કે એક નાનકડી મિસ્ટેક એ અકસ્માતને નોતરી શકે છે.
નોતરી શકે છે. રાઈટ,
તો એ વખતે જો આ વસ્તુ અવોઇડેબલ છે એને જો આપણે પ્રાધાન્ય આપીને, કોઈક વાર ઇમરજન્સીમાં કોલ આવી શકે છે તો તમે રોડની સાઈડમાં ઊભા રહો, તમે હેન્ડ્સફ્રીનો યુઝ કરો, પણ એટલીસ્ટ ટેક્સ્ટ મેસેજ, સ્ક્રીનની ઉપર વધારે સમય જોવું એ ટાળવું જોઈએ.
બિલકુલ. સર, આપે જણાવ્યું કે આ બધા જ નિયમોનો ભંગ કરવામાં આવે છે, ટ્રાફિક નિયમો ખાસ કરીને બ્રેક થાય છે અને એના કારણે અકસ્માતો વધે છે. અચ્છા, આ રોકવાના જ્યારે આપણે કારણો ડિસ્કસ કરતા હોય તો તમને શું લાગે છે, એક અવેરનેસની સાથે સાથે ટ્રાફિક નિયમોના બધાને એ અમલવારીની સાથે સાથે એવા કયા બીજા મુદ્દાઓ છે જેના કારણે આ પ્રકારની ઘટનાઓમાં રોકી સદંતર બંધ ન થઈ શકે પણ તેમાં ઘટાડો તો પોસિબલ છે એમ?
કદાચ સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ બંને એમાં ઘણા બધા લીધા છે સ્ટેપ્સ. એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જે આપણે પનિશમેન્ટ કહીએ અથવા પેનલ્ટી કહીએ તો એને પહેલાં કેવું હતું કે પચાસ રૂપિયા, સો રૂપિયા એટલે કોઈને નિસ્બત નહોતું થતું કે ઠીક છે અને એને અવોઇડ કરતા હતા. હવે એનો રેટ એટલે એનું જે નિયમનનું ઉલ્લંઘન કરીએ તો જે પેનલ્ટી લાગે છે એ ખાસી વધારી દીધી છે કે જેથી કરીને સૌથી પહેલાં સામાન્ય નાગરિક એટલીસ્ટ એને અવેર થાય કે હું ઓવર સ્પીડિંગ કરું છું, એકવાર પાંચસો રૂપિયા પણ ત્રીજી વારે બે હજાર રૂપિયા લાગે છે. અથવા મોબાઈલ યુઝ કરીએ છીએ કે એવી રીતે તો એમાં આપણો ટ્રાફિકના નિયમોનો જો ઉલ્લંઘન થાય છે તો એમાં પેનલ્ટી વધારે લાગે છે. પણ અગેન ગવર્મેન્ટ એક નિયમ બનાવી શકે છે, કદાચ અમલમાં મૂકી શકે છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ જો હું જ કેરલેસ રહીશ, મને એ પાંચસો કે બે હજાર રૂપિયા જો નડતા નથી અને એ એની સામે હું મારી જિંદગીનું રિસ્ક લઉં છું, તો સામાન્ય નાગરિક તરીકે પોતાની પણ એટલી જ નૈતિક જવાબદારીમાં આવે છે કે આપણે એનું પાલન કરીએ અને એ પોતાના માટે છે, નહીં કે હેલ્મેટ પહેરવી એ પોલીસ માટે કે મને you know એના પેનલ્ટી ના લાગે એના માટે નથી, પોતાના મગજની ઈજા ન પહોંચે એના માટે છે. અને ઘણા દેશમાં ડ્રાઇવિંગ લાઇસન્સ આપતી વખતે ગવર્મેન્ટમાં એ વસ્તુ બતાવવામાં આવે છે કે લાઇસન્સના ટેસ્ટ વખતે સેન્સિટાઇઝ કરવામાં આવે છે કે જો તમે આ નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમારા ફેમિલી મેમ્બર્સ તમારા વગર કઈ રીતે જીવન જીવશે, એવા નાના મોટા બે પાંચ મિનિટના વિડીયોઝ રાખે તો શું થાય કે આપણે કંઈ સમજી શકીએ કે મારા વગર મારા ફેમિલીનું શું થશે, તો કદાચ એનું સેન્સિટાઇઝેશન થઈને એનું નિયમિત પાલન થશે.
શું થશે? રાઈટ. એક્સિડન્ટ આપણે ત્યારે કહી શકીએ જ્યારે આપણને એનો અંદાજો નથી હોતો અને અણધારી આવી પડેલી મુસીબત એને એક્સિડન્ટ. અચ્છા, ઘણીવાર એવું બનતું હોય છે કે હવે સરકાર ઘણા બધા ડિસીઝમાં એવા અવેરનેસ કાર્યક્રમો કરતી હોય છે, like હાર્ટનો કોઈ પ્રોબ્લેમ હોય તો જો જે તે સમયમાં તમારા આસપાસ અથવા મારા આસપાસ કોઈ વ્યક્તિને છાતીમાં દુખાવો થાય છે તો તેને કઈ રીતે પમ્પિંગ કરવું, સીપીઆર કઈ રીતે આપવો, like એ રીતના અવેરનેસ પ્રોગ્રામ ચાલતા હોય છે.
હમ હમ હમ
આ પણ એક એવો મુદ્દો છે કે જો તમારી હાજર, તમારી રૂબરૂ સમક્ષ આવું કોઈ ઘટના બને છે તો ટોળું લોકો વળી જતા હોય છે, પણ ઘણીવાર એવા દર્દીને જે આપણી સામે મરણ પથારીએ છે એવા દર્દી પાસે જઈને એને કઈ રીતે હેલ્પફુલ થવું આપણે એ જલ્દી ખ્યાલ નથી આવી શકતો. તો આપણે હવે એ સમજવું છે કે પ્રાથમિક ધોરણે આવું કંઈ આપણી સામે આવે તો આપણે શું કરવું જોઈએ?
યસ, બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે આ, કે જેમાં અગેઇન આપણા દેશમાં સામાન્ય નાગરિકની વાત કરું, સિત્તેરથી એંસી ટકા લોકો એને ખબર નથી કે એક્સિડન્ટ થાય ત્યારે શું કરવું જોઈએ, અને મોટાભાગના લોકો મોબાઈલને વિડીયો કેપ્ચર કરવાનું ચાલુ કરી દે છે એ વખતે. પણ દર્દી કણસી રહ્યો છે, દર્દીને ક્યાંયથી બ્લીડિંગ ચાલુ થયું છે, દર્દીને વોમિટ થઈ રહી છે કે બેહોશ છે, તો એને શું કરવું એ ખબર નથી. અને અમારી પાસે જ્યારે આવા દર્દી રોજબરોજ આવે છે, કોકના પગ ઉપર ટ્રક ફરી ગઈ છે, બંને પગ કપાઈ ગયા છે, તો લોકો એનો વિડીયો ઉતારીને પેશન્ટના સગા એવું કહે છે કે સાહેબ આવી રીતની ઈજા થઈ હતી તો તમે એને ટ્રીટમેન્ટ કરી લેજો.
હમ
હવે એ એટલું ઇમ્પોર્ટન્ટ નથી. તમે ત્યારે જો એ વિડીયો ઉતારી શકો છો તો તમે કેમ વન ઝીરો એટને ઇમિડિયેટલી નથી બોલાવી? તમે એની પાસે જઈને એને બ્લીડિંગ બંધ કરવાની કોશિશ કરી શકો છો કે જ્યારે કે એને ફ્રેક્ચર દેખાય છે અથવા કોઈ જગ્યાએથી બ્લીડિંગ થાય છે, તો જે કંઈ મળે, દુપટ્ટો મળે છે, સાડીનો કોઈ પોર્શન મળે છે, રૂમાલ મળે છે, તો એટલીસ્ટ એને દબાવી બાંધીને ટાઈટ બેન્ડેજ કરી શકો છો, એલિવેશન આપી શકો છો. તો ફ્રેક્ચરને તમે ધારો કે લાકડી મળી, અમ્બ્રેલા મળી કે એવી કોઈ પણ સપોર્ટ સાથે, હાર્ડ સપોર્ટ સાથે તમે એને બાંધી શકો છો, ઇમોબિલાઇઝ કરી શકો છો, જેથી કરીને ફર્ધર બ્લીડિંગ ના થાય અને એને પેઇન પણ ઓછું થાય. એવી જ રીતે જ્યારે દર્દી વોમિટ કરે છે અથવા થોડોક બેહોશ દેખાય છે તો એને સીધા નહીં સુવાડતા એને એક બાજુની પોઝિશન, જેને અમે કહીએ છીએ કે રિકવરી પોઝિશન, એ આપી શકાય કે જેથી કરીને જો એ વોમિટ કરે છે તો એના ફેફસામાં ના જતી રહે અને દર્દીને તાત્કાલિક શ્વાસોશ્વાસનો પ્રોબ્લેમ ના થાય. અને સૌથી પહેલું છે, તમે પેનિક સિનારીઓમાં ના ઇન્વોલ્વ થાઓ. તમે પહેલાં વન ઝીરો એટ અથવા નજીકની એમ્બ્યુલન્સ જે બી તમારા અથવા ડૉક્ટરનો નંબર જે પણ યાદ હોય એને કોલ કરીને ઇમિડિયેટલી પહેલાં એમ્બ્યુલન્સ બોલાવો, જેથી કરીને ત્યાં સુધીની સારવાર તમે આપી શકશો અથવા મદદ કરી શકશો કે પાંચ દસ મિનિટમાં એમ્બ્યુલન્સ આવે. બીજું છે કે જો એ બેહોશ થઈ જાય છે, ખેંચ આવે છે, તો ઘણા લોકો પાણી નાખે છે, કોઈ ડુંગળી સુંઘાડશે, કોઈ ચપ્પલ સુંઘાડશે, તો આ બધું નથી કરવાનું. સો ઘણીવાર આપણને એ પણ ખબર હોવી જોઈએ કે મારે શું નથી કરવાનું, કારણ કે એક્સિડન્ટ એક એવું છે કે બહુ બધી જો આપણી પાસે મેડિકલ ફેસિલિટી નથી, એમ્બ્યુલન્સ નથી અથવા કોઈ ડૉક્ટર નથી, તો એ સ્થળ ઉપર બહુ મદદ નથી કરી શકવાના.
હમ
પણ આવામાં અમે બે સ્કૂલ ઓફ પ્રિન્સિપલ છે એવું કહી શકાય. એક છે સ્કૂપ એન્ડ રન અને બીજો છે પ્લે એન્ડ સ્ટે.
પહેલાં, આજથી વીસ વર્ષ પહેલાં ઇવન ડેવલપ કન્ટ્રીઝમાં પણ પ્લે એન્ડ સ્ટેવાળું હતું, એટલે એમ્બ્યુલન્સ આવે, એને ત્યાં ત્યાં જ ટ્રીટમેન્ટ આપે, જે કંઈ જરૂરી હોય બધું કરે, પણ એમાં સારો એવો ઇમ્પોર્ટન્ટ સમય બગડી જતો હતો અને પછી એને હોસ્પિટલમાં ખસેડતા હતા. રાધર એના કરતાં અત્યારે વધારે સારું એ છે કે સ્કૂપ એન્ડ રન, મતલબ ઇમિડિયેટલી તમે જો એને પોતાની ગાડીમાં અથવા એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરીને સારી જગ્યાએ નજીકની હોસ્પિટલમાં લઈ જાઓ છો તો એના બચવાના ચાન્સીસ બહુ જલ્દીથી વધી જાય છે. તો scoop and run principle is better. અને ઘણીવાર જો દર્દીને કમરમાં દુખાતું હોય અથવા બેહોશ હોય તો એને સફેદ સપાટ સરફેસ ઉપર સુવડાવી દેવો જોઈએ અથવા વુડન બોર્ડ, અમે સ્પાઇન બોર્ડ કહીએ છીએ એને, કે જેથી કરીને એને કમરની ઈજા હોય તો આવા કેસમાં એના હાથ કે પગ પેરાલિસિસ થઈ જાય છે, તો એ વખતે બહુ વધારે મુવમેન્ટ ન કરતા એને સીધા સુવડાવી દેવાના અને એમ્બ્યુલન્સ જ્યારે આવે છે ત્યારે એને સ્પાઇન બોર્ડ પર એ શિફ્ટ કરવા છે. તો ગુડ સેમેરિટન લો કરીને ગવર્મેન્ટનો લો છે કે જેમાં આપણે દર્દીને નાગરિક તરીકે, બાયસ્ટેન્ડર તરીકે, ફ્રેન્ડ હોઈએ છીએ કે રિલેટિવ્સ, મદદ કરવી જોઈએ રાધર દેન ઊભા રહીને આમ કેમ થઈ ગયું, પેલું કેમ થયું. ઘણા લોકો સામેવાળા પાર્ટીને કદાચ મારવામાં પણ you know હાથ સાફ કરી લે છે, પણ એમ નહીં કે આ બાજુ કોઈકનો જીવ જઈ રહ્યો છે કે એને બ્લીડિંગ ચાલુ છે, તો એમાં મદદ કરવી જોઈએ.
બિલકુલ સર, ઘણીવાર તમે આ રીતે કહ્યું કે રૂબરૂમાં કોઈ પણ વ્યક્તિ હાજર હોય એને મદદ કરવી પડે, પણ ઘણા લોકો એવા સમયમાં પોતા પર આવી પડેલી મુસીબત વિશે પણ વિચારતા હોય છે. ઘણા લોકો વિચારતા હોય છે કે જો હું આને હોસ્પિટલમાં લઈ જઈશ તો પોલીસ કેસ થશે અને પોલીસના લફડામાં મારે નથી પડવું. ઘણા લોકોને આર્થિક રીતે કે પૈસે ટકે મારે અહીંયા અત્યારે હોસ્પિટલમાં, કારણ કે ઘણી હોસ્પિટલના રૂલ્સ હોય છે કે દર્દી પાસેથી, દર્દીને એડમિટ કરતા પહેલાં તેની પાસેથી ચાર્જિસ લેવામાં આવતા હોય છે, ખાસ કરીને પ્રાઇવેટ્સમાં.
જી જી
તો આવા સંજોગોમાં વ્યક્તિ એટલા માટે બેકફૂટ પર જાય છે કારણ કે એને પોતે આવા કોઈ પ્રોબ્લેમ્સમાં ન આવી જાય એના માટે એ મદદ કરવા માટે આગળ નથી આવતો હતો. તો આવા કોઈ પ્રોટોકોલ્સ છે અથવા તો હા, તો પછી એવામાં શું આપણી પાસે વિકલ્પ છે?
જી મેં હમણાં જ જે કીધું કે ગુડ સેમેરિટન લો, એ ડિટેલ એમાં એવું કહેવા માગે છે અથવા સમજાવે છે આપણને કે કોઈ પણ સામાન્ય નાગરિક અજાણતા પણ કોઈને મદદ કરે છે અને એને જો હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે તો એને કોઈ પણ પોલીસ કાર્યવાહીમાં એનું નામ, એનો મોબાઈલ નંબર કે એને કોઈ અડચણ નહીં કરવામાં આવે પોલીસ તરફથી. At the same time hospital તરફથી પણ ગવર્મેન્ટે એટલા સ્ટેપ્સ લીધા છે કે ઇમરજન્સીની, ઇવન સુપ્રીમ કોર્ટની પણ ગાઈડલાઇન છે કે પ્રાઇવેટ હોય કે ગવર્મેન્ટ હોસ્પિટલ્સ હોય, ઇમરજન્સીની જે સ્ટેબિલાઇઝ કરવાની જે ટ્રીટમેન્ટ છે એમાં દર્દી અથવા એના સગા પાસેથી અથવા જે લઈ રહ્યા લાવી રહ્યા છે એના પાસેથી કોઈ પૈસા લેવામાં આવતા નથી. અને મોટાભાગના સ્ટેટમાં સરકાર અકસ્માત સહાય યોજના પણ ચાલુ રાખતી હોય છે કે જેમાં ઇમરજન્સી ટ્રીટમેન્ટ તો કવર થઈ જાય. એટલે પહેલાં એવું હતું અને અમુક મૂવી સિરિયલમાં બી તમે જોયું હશે કે You know doctor treatment ચાલુ નથી કરતા, પહેલાં પોલીસ કેસ કરાવો એવું હોય છે. પણ હવે એવું નથી.
હા,
છેલ્લા દસેક વર્ષમાં ઘણી બધી જાગૃતતા આવી ગઈ છે. Police case, yes, of course, most of the road અકસ્માત જે કંઈ છે એ પોલીસ કેસમાં કન્વર્ટ થાય છે, પણ એમાં એ પાછળથી પણ ચોવીસ કલાકની અંદર અંદર કરી શકાય છે અને એમાં દર્દીને લાવનાર બાયસ્ટેન્ડરને કોઈ આર્થિક, શારીરિક કે માનસિક અડચણ ના આવે અથવા તકલીફ ના આવે એનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે.
આવે છે, રાઈટ. સર, આવા સંજોગોમાં બીજો એક સવાલ એ પણ થાય કે કોઈ પણ વ્યક્તિને આપણે ઈજા પામેલ જોઈએ છે, રોડ પર અકસ્માત થયેલ જોઈએ છે, તો એક તો સૌથી પહેલાં કે એને ક્યાં લઈ જવું જોઈએ? એકસો આઠની હવે ખાસી બધી એવી સેવા ઉપલબ્ધ છે કે તે તાત્કાલિક ધોરણે તે આપણને મદદરૂપ થાય છે, પણ એવા સંજોગોમાં જો કોઈ વ્યક્તિએ લઈ જવું હોય તો પહેલાં તો ક્યાં લઈ જવું? નજીકની કોઈ ક્લિનિકમાં લઈ જવું જોઈએ અથવા કોઈ બેસ્ટ જગ્યાએ લઈ જવું જોઈએ? અને બીજું કે કોઈ પણ વ્યક્તિને બચાવવા માટેનો અથવા તો તેને સારવાર જલ્દીમાં જલ્દી તકે મળી રહે, જેને આપણે ગોલ્ડન અવર કહેતા હોઈએ છીએ, તો એ શું છે અને તેનું મહત્વ શું છે?
હમ હમ એટલે આમાં મેં કીધું એમ કે સ્કૂપ એન્ડ રન પ્રિન્સિપલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, પણ એટ the same time ઘણીવાર નજીકની જે પણ સારવાર કેન્દ્ર છે, મે બી એ નર્સિંગ હોમ હોય કે કોઈ ક્લિનિક હોય, તો મોટા ભાગની જગ્યાએ અકસ્માતની પૂર્ણ સારવાર એક છત હેઠળ આ બધી જગ્યાએ નથી થતી. તો એવા દર્દી માટે આ જગ્યા સારી નથી એવું હું કહીશ. એટલે ભલે પ્રાઇવેટ હોય, ગવર્મેન્ટ હોય, પણ એવું સેટઅપ રાખીએ કે જ્યાં એક છત હેઠળ કોમ્પ્રિહેન્સિવ કેર કહીએ અમે એને, કે દર્દીને બધે ખસેડવા ના પડે, કારણ કે આ પેશન્ટને બહુ જ ડાયનેમિક ઇન્જરીઝ હોય છે, એનું ફિઝિયોલોજી, એના જે ક્રાઇટેરિયાઝ હોય છે બહુ ઇમિડિયેટલી ડિટોરિએટ થતા હોય છે. તો આવા કેસમાં જો દર્દીને એક જગ્યાએથી પછી બીજી જગ્યાએ અને પછી લાસ્ટમાં ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર જો એને શિફ્ટ કરવામાં આવે તો ઘણો બધો સમય બગડી જતો હોય છે, જેને અમારી ભાષામાં ગોલ્ડન અવર કહે છે. એટલે ગોલ્ડન અવર એટલે મેડિકલ લેંગ્વેજમાં એને એવું કહે છે કે વાગ્યા પછીની પ્રથમ પ્રથમ કલાક અથવા પ્રથમ સાઠ મિનિટ. એ એક્ઝેક્ટલી સાઠ મિનિટ નથી, પણ બેઝિકલી શરૂઆતનો તબક્કો, મે બી પંદર વીસ મિનિટ ગણો કે એક કલાક ગણો, પણ એ તબક્કામાં કે જેથી કરીને દર્દીને જો સારામાં સારી જગ્યાએ લઈ જવામાં આવે અને એને એ પ્રકારે ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવે કે જેમાં દર્દીની જિંદગી બચવાના ચાન્સીસ પંચ્યાસી ટકાથી વધી જાય છે, શારીરિક ખોડખાંપણ થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. તો એ ગોલ્ડન અવરમાં જો એને ટ્રીટમેન્ટ મળે છે તો આઉટકમ બહુ સારું થાય છે. અને ઘણી બધી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે દર્દીને એક જગ્યાએ લઈ ગયા, ત્યાં ડૉક્ટર અથવા હોસ્પિટલે ના પાડી, પછી બીજી જગ્યાએ સિટી સ્કેનમાં શિફ્ટ કર્યા, પછી એના મગજમાં કોઈક ઇન્જરી એવી દેખાય છે કે હવે એને ન્યુરોસર્જન કે આઈસીયુની જરૂર છે, એટલે ત્રીજી જગ્યાએ શિફ્ટ થાય છે. તો એના માટે જે બેસ્ટ ટ્રીટમેન્ટ કરવાનો સમય છે એ વેડફાઈ જાય છે અને આઉટકમને ઇમ્પેક્ટ કરે છે.
હમ
એટલે ભલે પાંચ દસ મિનિટ થોડું વધારે ડિસ્ટન્સ હોય, પણ એવી હોસ્પિટલ કે જ્યાં એની બધી જ કેર એક જ જગ્યાએ થઈ જાય.
પ્રોપર ટ્રીટમેન્ટ મળી રહે. રાઈટ. કોઈ પણ દર્દીને શારીરિક ઈજાઓ થતી હોય છે તેની કેર માટેનું જે સેન્ટર એને આપણે ટ્રોમા સેન્ટર સરળ ભાષામાં કહીએ છીએ. અચ્છા, ટ્રોમા સેન્ટર આવા કોઈ પણ વ્યક્તિને, આવા કોઈ પણ દર્દીને સારવાર આપવામાં, સારા પરિણામો આપવામાં કેટલું મદદરૂપ થાય છે, કેટલું બેનિફિટ છે એનાથી દર્દીને?
જી, જે આપણે હમણાં લાસ્ટ ક્વેશ્ચનનું ડિસ્કશન કરતા હતા એની જ દિશામાં આપણે આગળ વધીએ તો જ્યારે આ દર્દીને એવી જગ્યાએ લઈ જવામાં આવે છે કે જ્યાં કોમ્પ્રિહેન્સિવ ટ્રોમા કેર એટલે એક જ છત હેઠળ દરેક દર્દીની પૂરેપૂરી સારવાર થઈ જાય, એને ટ્રોમા સેન્ટર કહેવામાં આવે છે, કે જેમાં સારું equip well equipped emergency department હોય, વેલ ટ્રેન્ડ ડૉક્ટર્સ હોય, ત્યાં સીટી સ્કેન, x ray, sonography બધું એક જ જગ્યાએ અવેલેબલ છે, એમઆરઆઈ, બ્લડ બેંક, ખાસ કરીને આવા દર્દીને બ્લડ ખાસા આપવા પડતા હોય છે તો બ્લડ અને બ્લડ કોમ્પોનન્ટ થેરાપી આપણે આપી શકીએ છીએ. અને પછી ઇમિડિયેટલી જો રિક્વાયરમેન્ટ છે તો ઓપરેશન થિયેટર અને આઈસીયુ. તો એક જ જગ્યાએ આ બધી જ વસ્તુ જ્યાં અવેલેબલ છે એને ટ્રોમા સેન્ટર કહેવામાં આવે છે. તો એવા જગ્યાએ જો તમે દર્દીને આપણે શિફ્ટ કરીએ છીએ, અકસ્માત પામેલ વ્યક્તિને, તો એ વ્યક્તિના બચવાના ચાન્સીસ વધી જાય છે અને એને ખોડખાંપણ રહેવાના ચાન્સીસ ખાસા ઓછા થઈ જાય છે. જો એ દર્દીને આપણે એવી કોઈ નાની મોટી જગ્યાએ લઈ જઈએ છીએ કે જ્યાં એક અથવા બીજી કોઈ વ્યવસ્થા નથી, જેમ કે બ્લડ બેંક નથી અથવા સીટી સ્કેન નથી યા આઈસીયુ નથી, તો એવા દર્દીને એક, બે, ત્રણ જગ્યાએ શિફ્ટ થવું પડે છે અને શિફ્ટિંગમાં દર્દીની શારીરિક પરિસ્થિતિ ડાઉન થઈ શકે છે, સમય વેડફાઈ શકે છે અને એડવર્સ આઉટકમ થવાના ચાન્સીસ વધી જાય છે.
બિલકુલ. સર, આવા દર્દીઓના સંચાલન માટે કોઈ આંતરરાષ્ટ્રીય પ્રોટોકોલ ખરો અને તેની શું અસર છે?
જી, બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે આ કે હવે આ ટ્રોમા સેન્ટર તો છે, એટલે ટ્રોમા સેન્ટર એવું થઈ ગયું કે એક ચાર દિવાલવાળું પરમનન્ટ સેટઅપ કે જ્યાં બધી જ વ્યવસ્થા છે. પણ હવે હું મેન પાવરની વાત કરું કે ત્યાં જે અવેલેબલ ડૉક્ટર્સ છે, જે નર્સ પેરામેડિક છે, ટેકનિશિયન્સ છે, એ લોકોનું જો ટીમવર્ક પ્રોપરલી નહીં થાય તો એ અગેન સમય વેડફી શકે છે અથવા એડવર્સ આઉટકમ આપી શકે છે. એના માટેનું એક સરસ દ્રષ્ટાંત આપું તો આપણે બધાએ ફોર્મ્યુલા વન રેસિંગ કારનું લાઈવ ટેલિકાસ્ટ જોયું હશે કે જેમાં આજથી વીસ પચીસ વર્ષ પહેલાં બી ફોર્મ્યુલા વન થતી હતી સ્પર્ધા, પણ એમાં એ જે બ્રેક લેવામાં આવતો હતો, જ્યારે વ્હીકલના ચાર ચાર ટાયર અને ફ્યુઅલિંગ કરવામાં આવે છે, રિફ્યુઅલિંગ અને ચાર ટાયર બદલવામાં આવે છે કારના, તો it was taking around one minute or so એ વખતના ટાઈમમાં, અને અત્યારે it hardly takes five seconds, six seconds.
હમ હમ
તો એ જે છે દરેક માણસ એક એક પોતાનું કામ કરી લે છે, એનું ટીમ લીડર તરીકે કોઈક જોઈ પણ રહ્યું છે. તો આ જે સમય છે, કારણ કે સ્પીડ તો અમુકથી વધારે નહીં વધી શકે, પણ જો તમે એના જે બ્રેકનો સમય ઓછો કરો છો તો પણ એનું આઉટકમ બહુ સરસ આવે છે. તો એમ અહીંયા જો મેન પાવર જે છે એ જો ટીમવર્ક તરીકે કામ નહીં કરે, પોતપોતાની રીતે કરશે અથવા એકબીજાને ફોલો નથી થતું, તો એને કેઓસ કહેવાય. અને એની જગ્યાએ જો એ ટીમ લીડર એને લીડરશિપ સાથે દરેક પોતપોતાનું કામ કરે છે, તો એ જ વસ્તુ જે યુઝ્યુઅલી વીસથી પચીસ મિનિટ લે છે સ્ટેબિલાઇઝ કરવાની, એ બેથી પાંચ મિનિટમાં થઈ જાય છે. તો એ પ્રોટોકોલને અમારી ભાષામાં advance trauma life support protocol, જે કે અમેરિકન કોલેજ ઓફ સર્જન્સ દ્વારા પ્રમાણિત છે અને ઇટ મતલબ એને ગોલ્ડ સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ તરીકેનું સ્વરૂપ મળેલું છે.
હમ
એટલે આખી દુનિયામાં ડેવલપ કન્ટ્રીઝ અથવા કોઈપણ દેશમાં જ્યારે આ પ્રોટોકોલ પ્રમાણે કામ કરવામાં આવે છે તો દર્દીના બચવાની શક્યતા અને ખોડખાંપણ થવાની શક્યતામાં બહુ જ સુધારો આવી શકે છે.
જી હમ હમ બિલકુલ
પંચ્યાસીથી નેવું ટકા દર્દી બચી જાય છે.
બિલકુલ.
તો આ જે રિસોર્સ ટ્રેનિંગ છે અને આ ટ્રેનિંગ અને રીટ્રેનિંગ એવું કરતા રહેવું પડે, કારણ કે થોડાક લોકો બદલાતા રહેતા હોય છે, પર્ટિક્યુલરલી નર્સિંગ સ્ટાફનો એટ્રિશન રેશિયો હોય એટલે.
હમ
તો એને જો આપણે ટ્રેન કરતા રહીશું તો એના એનું પરિણામ બહુ જ સારું આવતું હોય છે.
સર, કોઈ એક લાઇનમાં તમારે મેસેજ આપવો હોય તો?
જો એક લાઇનમાં મેસેજ આપવા કહીશ તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે prevention is better than cure. એ આપણને બધાને જ ખબર છે.
હમ
તો પોતાની જિંદગી પોતાના માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટ the same time તમારા પાછળ ફેમિલી માટે પણ એટલી જ જરૂરી છે.
હમ
તમારી જરૂરિયાત ફેમિલીને, સમાજને, દેશને છે. તો જેથી કરીને નાની નાની મિસ્ટેક ના કરો, મોબાઈલ ના વાપરો, ઓવર સ્પીડિંગ ના કરો, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ના કરો અને at least drink and drive ના કરો.
હમ જી,
અને ઇનકેસ એક્સિડન્ટ થાય છે તો આપણી નૈતિક જવાબદારી થાય છે કે એક્સિડન્ટના સ્થળે આપણે એને મદદ કરીએ અને નજીકની સારી હોસ્પિટલમાં ખસેડીએ.
હેલ્પફુલ થઈએ, રાઈટ. બિલકુલ. સર, સમયનો અભાવ છે, ચર્ચા અટકાવીશું, પરંતુ thank you so much, ખૂબ ખૂબ આભાર આપ આવીને માર્ગદર્શન આપ્યું તે બદલ.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર સંજય શાહ. ઘણા બધા મુદ્દાઓ પર તેઓએ આજે વાતચીત કરી છે, આપણને માર્ગદર્શન આપ્યું છે. આશા રાખીએ છીએ કે તેમના તરફથી જે માહિતી અને માર્ગદર્શન મળ્યું આપને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવો વિષય ફરીથી હું મળીશ. નમસ્કાર.